એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, આપણે બનાસ નદીમાં તમે હાલમાં જોઈ રહ્યા છો કે ખાબુચિયા પાણીના ભરેલા જ છે અને વરસાદ બનાસ નદીમાં ભારે હાલમાં પડી રહ્યો છે. તમે હાલમાં જોઈ જ રહ્યા છો. અને બનાસ નદીમાં આજે વરસાદ હાલમાં પણ ચાલુ છે અને પાણીની આ જે ઉપર પાણી વરસાદ હોવાના કારણે બનાસ નદીમાં હોળા તરફથી આવી ગયું છે પાણી. અને તમે કન્ટિન્યુ અમારા વિડીયો જોતા રહેજો, આવા નવા વિડીયો આવતા રહેશે બનાસ નદીમાં લાઈવ. અને તમે અમારી આ યુટ્યુબની ચેનલમાં તમે નવા મિત્રો હોય તો લાઇક છે અને કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બનાસ નદીમાં લાઈવ આપણે તમે જોઈ રહ્યા છો, આપણે બનાસ નદીમાં બેઠા જ છીએ અને તમને લાઈવ અપડેટ આપતા જ રહીશું. બનાસ નદી ક્યારે આવવાની છે, દોતીવાડા ડેમ પણ હજે ભરાણો કે નથી ભરાણો એ પણ અપડેટ તમને મળી જશે. અને તમે અમારા કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. અને તમે આવા નવા અમારા આ રસ્તાનું પાણી પણ હાલમાં જો હાલમાં રસ્તાની કોઈ હાલત બગડી ગઈ છે, કેમ કે કાલે વરસાદ 29 તારીખે વરસાદ ઘણો પડ્યો હતો એટલે રસ્તાની હાલત પણ બગડી ગઈ છે હાલમાં. અને અત્યારે પણ તારીખ 30 થઈ ગઈ, આ 30 તારીખનો હાલમાં લાઈવ છે. અને હાલમાં બનાસ નદીમાં વરસાદ હાલમાં તમે જુઓ છો કે વાદળ બહુ ઘેરાણા છે, નેચા પણ ઉતરી ગયા છે અને એ વરસાદ જોરદાર હવે હાલમાં આગળ 7 દિવસની આપી દીધી છે. એટલે બનાસ નદીનો લાઈવ તમે વિડીયો હાલમાં જોવા જ છો. અને આવા નવા વિડીયો અમારા કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. રસ્તાની હાલત પણ ખરાબ થઈ ગઈ છે, તમે કન્ટિન્યુ અમારા વિડીયો જોતા રહેજો. જય માતાજી મિત્રો. હવે આપણે આ બાઇક પડ્યું છે, બાઇક લઈને આપણે જો છત્રી બત્રી બધી વગે કમ્પ્લીટ લઈને આવી ગયા છીએ અને આ આપણે છત્રી લાવી છે અને આપણે હવે જવાનું છે આગળ પણ જોવા, એમ કે આપણે બનાસ નદીમાં જ હાલમાં રહેવાનું છે. આજે આખો દિવસ તમને એમ કે મોજ કરાવવાની છે, કેમ કે નવી અપડેટ તમને આપતા રહેશું અને કયો વરસાદ કેવો પડે છે હાલમાં બનાસ નદીમાં તમને જરૂર જણાવશું. અને તમે અમારો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. જય માતાજી મિત્રો. આ આપણી બનાસ નદી છે, જે આગળ પણ તમે જોતા રહેજો આવા વિડીયો. જય માતાજી.